વલસાડના સેગવી ગામના સરપંચ મુકુંદ પટેલે આપેલ ચેક બાઉન્સ થતા જેલ જવાનો વારો આવ્યો. જગદંબા ટ્રેડર્સ પાસેથી ખરીદેલ સિમેન્ટ પતરાના સરપંચે આપેલ રૂપિયા 2.5 લાખનો ચેક બાઉન્સ થતા ફરિયાદ નોંધાઈ હતી. વલસાડના સેગવી ગામના સરપંચ દ્વારા આપવામાં આવેલ ચેક બાઉન્સ થતા સરપંચને જેલ જવાનો વારો આવ્યો છે. સેગવી ગામના સરપંચ મુકુંદ પટેલે વર્ષ 2023માં ગામના વિકાસ માટે જગદંબા ટ્રેડર્સ પાસેથી 300 સિમેન્ટ અને 155 પતરાની ખરીદી કરી હતી, જેના રૂપિયા 2.5 લાખનો ચેક સરપંચ દ્વારા જગદંબા ટ્રેડર્સને આપવામાં આવ્યો હતો, જે ચેક બાઉન્સ થતા જગદંબા ટ્રેડર્સના માલિક દ્વારા ફરિયાદ નોંધાવાઈ હતી, જે મામલે સેગવીના સરપંચ મુકુંદ પટેલને કોર્ટે જેલની સજા ફટકારી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.